પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર નાઓ તરફથી મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું જરૂરી સૂચના આપેલી હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા અને તેઓ શ્રી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક કામગીરી કરવા જણાવેલું હોય અને પડાણા હાઈવે રોડ પાસે ટ્રક ડ્રાઈવરને છરી બતાવી ડર ઉત્પન્ન કરી રોકડા રૂપિયાની લૂંટ ચલાવી મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ ઈ જીરો સાત ઓગણપચાસ ઉપર આવેલ બે ઇસમો કાસમ ઉર્ફે ગુડબો જુમાનભાઈ સોઢા, રહેવાસી મીઠી રોહર, તાલુકો ગાંધીધામ અને મૌસિમ સુલેમાન ચાવડા, રહેવાસી મીઠી રોહર, તાલુકો ગાંધીધામ દ્વારા લૂંટ કરવામાં આવેલ હોય, જેઓને પકડી પાડી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ તથા જીપી એક્ટ કલમ મુજબના ગુના કામે ધરપકડ કરવામાં આવેલ છે. અને આ બંને આરોપીઓનું મીઠી રોહર ગામમાં જે મકાનોમાં રહેતા હતા, જે જગ્યાએ પોલીસ ટીમ દ્વારા તપાસ કરતા આરોપીઓ દ્વારા ગેરકાયદેસર વીજ કનેક્શન મેળવી આરોપીઓ દ્વારા વીજ ચોરી કરાતી હોવાનું જણાતા પીજીવીસીએલની ટીમને સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી આ વીજ ચોરી કરવા બાબતે પીજીવીસીએલની ટીમ દ્વારા ચાલીસ હજારની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે.